surendranagarના થાનગઢ ગામે વાહન ચેકિંગ દરમિયાન હિટ એન્ડ રનની ઘટના બની. દસ લોકોને આ અકસ્માતમાં ઈજા પહોંચી છે અને અનેક વાહનોને નુકસાન થયું છે. થાનગઢ થાનગઢ ગામે પીઆઈ, ડીવાયએસપી અને પોલીસ સ્ટાફ દ્વારા આઝાદ ચોક ખાતે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં બેંક બ્લેક ફિલ્મ અને કાગળોનું ચેકિંગ ચાલી રહ્યું હતું, ત્યારે એક કાર ચાલક બ્લેક ફિલ્મવાળી કાર લઈને નીકળ્યો અને પોલીસે આ બ્લેક ફિલ્મવાળી કાર લઈને નીકળેલા કાર ચાલકને રોકવાનો પ્રયાસ કર્યો. એ દરમિયાન તે ત્યાંથી પૂર ઝડપે ભાગી છૂટ્યો. ટ્રાફિકથી ભરપૂર આઝાદ ચોકથી કાર ચાલક નાસી છૂટવાનો પ્રયાસ કરતા અનેક વાહનોને અડફેટે લીધા અને દસ જેટલા લોકોને અડફેટે લેતા તેમને ઈજા પહોંચી છે અને એક યુવકને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે રાજકોટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કાર ચાલકે નાસી છૂટવાનો પ્રયાસ કરતા પોલીસે કાર ચાલકનો પીછો કર્યો હતો, પરંતુ કાર ચાલક ખાખરાળી ચોકડી નજીક કાર મૂકીને ફરાર થઈ ગયો. પોલીસે કારના નંબરને આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.